સુરત પોલીસે ફરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. પિતા વિહોણા 4 બાળકોને વહારે આવી ઉમરા પોલીસ દ્વારા 4 બાળકોને વાત્સલ્યધામ ખસેડવામાં આવ્યા હતા. સામાજિક કાર્યકરના સંયુક્ત પ્રયાસથી ઉમદા કામગીરી કરવામાં આવી. મજૂરા ગેટ બ્રિજ નીચે પરિવાર જીવન વ્યતીત કરતો હતો. પિતાના અવસાન બાદ માતા ભરણ પોષણ કરી શકતા ન હતા. લાચાર પરિવારની વહારે સામાજિક કાર્યકર અને પોલીસ આવી હતી. સામાજિક કાર્યકર ધર્મેશ ગામીએ ઉમરા પોલીસને જાણ કરી હતી. પોલીસે માનવતાના ધોરણે બાળકોના ભવિષ્યની ચિંતા કરી કામરેજ સ્થિત ખોલવડ ખાતે વાત્સલ્યધામ સંસ્થાનો સંપર્ક કર્યો. ચારે બાળકોની શિક્ષણ, રહેવા જમવાની વ્યવસ્થા સંસ્થાએ કરી. બાળકોનો તમામ અભ્યાસ ખર્ચ વાત્સલ્યધામ સંસ્થા ઉપાડશે. વાત્સલ્યધામ સંસ્થામાં 800થી વધુ બાળકો માતા પિતા વિહોણા છે.
અવસાન બાદ માતા જોડે સુરતના મજુરા ગેટ સ્થિત ફ્લાય ઓવર બ્રિજ નીચે જીવન વ્યતીત કરી રહેલા 4 માસૂમ બાળકો માટે Surat Police અને સામાજિક કાર્યકર છે તે એક પરિવાર બની અને આગળ આવ્યું છે અને આ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટેની ચિંતા કરી અને આ તમામ ચારે બાળકોને કામરેજ સ્થિત વાત્સલ્ય ધામ ખાતે મોકલવામાં આવ્યા છે. ત્યારે હાલ સામાજિક કાર્યકર્તા ધર્મેશ ગામી આપણી જોડે જોડાયા છે, સીધી વાત કરીશું તેમના જોડે. ધર્મેશભાઈ, કઈ રીતની આ જે સમગ્ર બાબત સામે આવી હતી અને કઈ રીતે આ બાળકો સુધી આપ પહોંચ્યા?
અવારનવાર હું આવા પરિવારોની મુલાકાત કરતો હોઉં છું, તો મજૂરા ગેટ પાસે જવાનું થયું તો ત્યાં એક પરિવાર જે અમુક સમય પહેલાં જ એના પિતાનું મૃત્યુ થઈ ગયેલું ને 5 બાળક સાથે માતા ત્યાં રહેવા માટે મજબૂર હતી. એટલે માતા હાલ જે બાળકો છે એનો નિભાવ કરી શકે એવી સ્થિતિમાં ન હતા. એટલે એનો કાયમી ઉકેલ માટે અમે પ્રયત્ન કર્યા અને અમે ઉમરા પોલીસની ટીમને જાણ કરી. ઉમરા પોલીસની ટીમની સહયોગથી અને વાત્સલ્યધામ જે ખોલવડ ખાતે આવેલું છે ત્યાં 825 બાળકો આ ટાઈપના માતા પિતા વિહોણા જે વસંતભાઈ ગજેરા છે એ ભણાવતા હોય છે, તો તેઓની સાથે મળી અને આ ચારેય બાળકો જે છે એમને હાલ ત્યાં કને સુપ્રત કર્યા છે. ત્યાં આજીવન એમને ભણવા માટેની વ્યવસ્થા, રહેવા ખાવાની તમામ વ્યવસ્થા નિઃશુલ્ક વાત્સલ્યધામ રાખે છે આવા બાળકોને અને એમની પરવરિશ કરશે. એટલે આવા બાળકો કોઈ પણ એવા ખરાબ ન બને કે જે સમાજની અંદર બાળકોની હાલ જે સ્થિતિઓ છે કે ખોટા રવાડે કોઈ બાળકો આવા માતા પિતા વિહોણા હોય ચડી જતા હોય છે, તો એ ના બને એવા સારા ઉદ્દેશ સાથે આપણે ઉમરા પોલીસ સ્ટેશનની ટીમ સાથે મળી અને વાત્સલ્યધામમાં આ બાળકોને મોકલ્યા છે.
જે બાળકો છે તે કેટલા વર્ષના વયના છે અને હાલ જે નાનું બાળક છે અને માતા છે તેના માટે કઈ રીતે વ્યવસ્થા?
જે નાનું બાળક માતા સાથે છે એ માતા પોતાનું એકલાનું ગુજરાન કરીને એ એના સાથે જીવી લેશે, કેમ કે એ 2 જ વર્ષનું બાળક છે. પણ બાકીના જે 5 વર્ષ, 6 વર્ષ, 7 વર્ષ અને 12 વર્ષના જે બાળકો છે એ બાળકોનું એ ભરણ પોષણ કરે એવી સ્થિતિમાં ન હતી, એટલા માટે આ બાળકોને આપણે વાત્સલ્યધામમાં પોલીસ સાથે મળી અને મોકલ્યા છે. એટલે આવા બાળકો ક્યાંય પણ દેખાય તો ચોક્કસ વાત્સલ્યધામનો સંપર્ક કરવો, અમારો સંપર્ક કરવો, જેથી શહેરમાં આવા માતા પિતા વગરના જે બાળકો હોય એમને સારો આશ્રય મળે, એમનું ભવિષ્ય છે એ સુધરે. 50થી વધુ બાળકોને મેં પોતે જાતે મોકલ્યા છે અને વાત્સલ્યધામ ખૂબ ઉદાર ભાવ સાથે આવા બાળકોને સ્વીકારે છે.
તો બિલકુલ Surat Police કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ તો જાળવે છે, આરોપીઓ પ્રત્યે જે કડક વલણ પણ દાખવે છે, પરંતુ જ્યારે જરૂર પડે ત્યારે માનવતા ભર્યું વલણ પણ છે તે દર્શાવે છે. અને કંઈક આવું જોવા મળ્યું છે સુરતની આ ઘટનામાં કે જ્યાં પિતાના અવસાન બાદ છે તે પિતાની છત્રછાયા ગુમાવી બેઠેલા 4 જે બાળકો છે તેનું ભરણ પોષણ કરવામાં અસક્ષમ માતાને જે એક બાજુએ મૂકી, એટલે કે માતા પોતાનું જીવન ગુજરાન ચલાવી શકે તેવી સ્થિતિ છે, પરંતુ આ 4 બાળકોનું ભરણ પોષણ કરી શકે તેવી સ્થિતિમાં નહોતી. અને જ્યારે આ બાબતની જાણકારી સમાજસેવી ધર્મેશ ગામીને થઈ ત્યારે ઉમરા પોલીસના સંયુક્ત સહકારથી તેઓએ આ ચારે બાળકોને હાલ ખોલવડ સ્થિત કામરેજ ખાતે વાત્સલ્યધામમાં મોકલ્યા છે, જ્યાં તેઓનું ઉજ્જવળ ભવિષ્ય અને કારકિર્દી બને તે દિશામાં હવે પ્રયત્ન શરૂ થયા છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.
પિતા વિહોણા થયા અને માતા છે એ એટલા સક્ષમ નથી કે આ બાળકોને રાખી શકે, શિક્ષણ આપી શકે, જમાડી શકે. બ્રિજ નીચે રહેવા માટે મજબૂર થયા હતા. આવી પરિસ્થિતિમાં સમાજસેવી શ્રી ધર્મેશભાઈનું ધ્યાન ગયું, આ બાળકો પર ધ્યાન ગયું અને એમણે આ પરિસ્થિતિ એ ઉમરા પોલીસ સ્ટેશનને જાણ કરતા, ઉમરા પોલીસ સ્ટેશનને ધ્યાને દોરતા સમાજસેવી શ્રી ધર્મેશભાઈ ગામી અને ઉમરા પોલીસ સ્ટેશનની ઉમદા માનવતાભરી કામગીરીના લીધે આજે આ બાળકો વાત્સલ્યધામ સંસ્થાની અંદર પહોંચ્યા છે. વાત્સલ્યધામ સંસ્થા આ બાળકોનો જ્યાં સુધી રહેશે રહી અને એનો સંપૂર્ણપણે એનો અભ્યાસની પૂરેપૂરી જિમ્મેદારી, અભ્યાસ અને રહેવાની એનું જે સંપૂર્ણપણે જીવન બને ત્યાં સુધીની જવાબદારી વાત્સલ્યધામ સંસ્થા લીધી છે.